ઓમ શ્રી પરમાત્મને નમઃ. ચોવીસ અને પચીસમાં શ્લોકમાં જે ધ્યાન યોગીની ઉપરીતિનું વર્ણન કરવામાં આવ્યું તે આજના શ્લોક અને આગલો શ્લોક શ્લોક ક્રમાંક સત્યાવીસમાં તેની અવસ્થાનું વર્ણન કરીને તેના સાધનાનું ફળ શ્રી ભગવાન બતાવે છે. આજે અધ્યાય છઠ્ઠો આત્મસંયમ યોગનો શ્લોક ક્રમાંક અઠ્યાવીસ. યુજન્નેવં સદાત્માનૈ યોગી વિગતકલ્મષઃ સુખેન બ્રહ્મ સંસ્પર્શમ અત્યંતમ સુખમશ્નુતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ. એવમ એટલે આ પ્રમાણે, આત્માનમ એટલે પોતે પોતાને, સદા એટલે નિરંતર, યુજન્નમ યુજન એટલે પરમાત્મામાં જોડતો રહીને, વિગત કલ્મષઃ એટલે નિષ્પાપ, સુખેન એટલે સુખપૂર્વક, બ્રહ્મ સંસ્પર્શમ એટલે બ્રહ્મ પ્રાપ્તિરૂપ, અત્યંતમ એટલે અનંત, અશ્નુતે અનુભવ કરે છે. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, આમ ચિત્તને સદા યોગનિષ્ઠ કરતો યોગી પાપ રહિત થઈ સહેલાઈથી પરબ્રહ્મના અનુભવરૂપ અનંત સુખનો અનુભવ કરે છે. શ્રી રામસુખદાસજી સાધક સંજીવનીમાં આનું સુંદર વિવેચન કરે છે. આપણે ટૂંકમાં સમજવાનો પ્રયત્ન કરીએ. સ્વામીજી કહે છે કે પોતાની સ્થિતિને માટે, એટલે કે ધ્યાન કરવા માટે અભ્યાસ કરવો પડે તે, તો તે અભ્યાસ અહીં નથી કરવાનો. અહીં તો અનભ્યાસ જ અભ્યાસ છે, એટલે કે પોતાના સ્વરૂપમાં પોતાની જાતને દ્રઢ રાખવી એ જ અભ્યાસ છે. આ અભ્યાસમાં અભ્યાસ વૃત્તિ જ નથી. એવા અભ્યાસથી તે યોગી અહંતા અને મમતા રહિત થઈ જાય છે. અને આ બધું ના હોય એને જ તો નિષ્પાપ થવું કહે છે. કેમ કે સંસારની સાથે અહંતા અને મમતાપૂર્વક સંબંધ રાખવો એ જ પાપ છે. પંદરમા શ્લોકમાં યુજન્નેવમ પદ સગુણના ધ્યાન માટે આવ્યું હતું અને અહીં યુજન્નેવમ પદ નિર્ગુણના ધ્યાન માટે આવ્યું છે. એવી જ રીતે પંદરમા શ્લોકમાં નિયત માનસઃ એમ આવ્યું છે અને અહીં છે વિગત કલ્મષઃ. કેમ કે પરમાત્મામાં મન લગાડવાનું પ્રાધાન્ય છે અને અહીં જડતાનો ત્યાગ કરવાનું પ્રાધાન્ય છે.
ત્યાં પંદરમા શ્લોકમાં પરમાત્માનું ચિંતન કરતા કરતા સગુણ પરમાત્મામાં તલ્લીન થઈ ગયા તો સંસાર આપોઆપ છૂટી ગયો એમ વર્ણન છે. અને અહીં અહંતા અને મમતા રૂપી કલ્મષથી, એટલે કે સંસારથી સંબંધ વિચ્છેદ કરીને પોતાના ધ્યેય પરમાત્મામાં સ્થિત થઈ જવાનું કહ્યું છે. આ રીતે બંનેનો અર્થ તો એક જ છે કે પંદરમા શ્લોકમાં પરમાત્મામાં જોડાવાથી સંસાર છૂટી જાય છે અને અહીં સંસારને છોડીને પરમાત્મામાં સ્થિત થઈ જવાની વાત શ્રી ભગવાન કરે છે. સુખેન બ્રહ્મ સંસ્પર્શમ અત્યંતમ સુખમશ્નુતે. અહીં તેની બ્રહ્મની સાથે જે અભિન્નતા છે તેમાં હુંપણાનો સંસ્કાર પણ નથી રહેતો. આને જ સુખપૂર્વક બ્રહ્મનો સંસ્પર્શ કરવો કહે છે. જે સુખમાં અનુભવ કરનારો અને અનુભવમાં આવનારો એ બંને નથી રહેતા તે અત્યંત સુખ છે. આ યોગી આ સુખને પ્રાપ્ત કરી લે છે. આ અત્યંત સુખને અક્ષય સુખ, આત્યંતિક સુખ એ એક જ પરમાત્મ તત્વરૂપી આનંદના વાચક છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ ધાર્મિકને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો, શેર કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.